હર હર ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છોટાઉદેપુર જિલ્લાના શિવાલયો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે જ શિવ ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. શ્રાવણ માસના પ્રથમ સોમવારે છોટાઉદેપુર જિલ્લાના શિવાલયોમાં પાર્થેશ્વર પૂજન, અભિષેક, રુદ્રાભિષેક, ભજન સંધ્યા, આરતી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી નગરના એકસો દસ વર્ષ જૂના એવા પ્રખ્યાત રામજી મંદિરમાં બિરાજમાન અજાલિયા મહાદેવને રીઝવવા માટે શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે ઢોકલિયા સ્થિત ચંદ્રેશ્વર મહાદેવ મંદિરે આજે સવારથી જ ધોધમાર વરસાદ હોવા છતાં પણ ભક્તોનો પ્રવાહ અવિરતપણે ચાલુ રહ્યો હતો. સાથે સાથે ગોપેશ્વર મહાદેવ મંદિર સહિતના મંદિરોમાં શિવ ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. બોડેલી તાલુકાના પુરાણ પ્રસિદ્ધ એવા માકણી ગામના રણમુક્તેશ્વર મહાદેવ મંદિરે રુદ્રાભિષેકનું વિશિષ્ટ આયોજન થયું હતું, જ્યાં શ્રાવણ માસના દરેક સોમવારે રુદ્રાભિષેકનું આયોજન થતું જ રહેલું હોય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લેતા હોય છે. જબુ ગામના જાગનાથ મહાદેવ મંદિરે પણ પાર્થેશ્વર પૂજન સહિત શ્રાવણ માસના સોમવારે ફૂલોના મનોરમ્ય કલાત્મક હિંડોળાથી મહાદેવનો શણગાર કરવામાં આવ્યો હતો અને ભક્તોએ જાગનાથ મહાદેવની આંગણીને પારણીએ ઝુલાવીને ધન્યતા અનુભવી હતી. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક અપડેટની માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે. LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.